નીચે પાછા લઈ જાય. આ વાત છે, આ અમને મરી નાખશે હકારી હકારીને.
આવી ગયું બણભા.
આનું બણભા બણભા કરતા હતા કા ભાઈ?
એમાં પાછાને બાકાત કરી નાખવાનો છે બણભામાં.
એની સમાધિ અહીં કરી નાખી છે દાદાની હારવાર. બોલો છો ને ઓપારો રાજ્યની સમાધિ અહીં કરી નાખી છે. હલો, અમે જઈ છીએ હવે વન ભોજન કરવા. તમને વન ભોજન નો
ચાલો, તમારે કરવું હોય તો તમે પણ વી આવો. ક્યાં જવું હોય છે? ઝાડામાં વન ભોજન કરવાનું લાગે મને તો એવું લાગે.
આયા જો તમારે ક્યાં ત્યાં નેટવર્ક જ હોય. અને પેલા તો અમે જે થોડો ઘણો નાસ્તો લાવ્યા છે એ નાસ્તો કરી લઈએ અને પછી ડુંગર ચડવાનું નક્કી કરવી, કારણ કે બપોરના 12 વાગી ગયા છે, એનર્જી થઈ ગઈ છે લો. આ જો બધા અહીંયા મારા રાજુભાઈ ને હજી તો
ભૂકો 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 ભૂકો.
હાલો, ભેળ બને મસ્ત, એક નંબર ભેળ હો.
મસ્ત ભેળ બનાવો, ખમણ ને બધું મિક્સ કરીને.
ભૂકો ભૂકો. મીડિયમ હો ભૂકો. હજી.
આ વન ભોજન ચાલુ થઈ ગયું છે અમારું બનાવવાનું.
એ ભાઈ, પેલા કામ કરો ને.
એ વિડીયોમાં એને કટ કરવા જોઈએ મારે. હા, અમારા બધા છે ને
શર્ટ અહીં ટીંગાડવો છે.
ગાળ વગર કોઈને મજા ન આવે. વિડીયો ચાલુ હોય તોય ગાળ બોલી જાય, એટલે મારે થોડુંક ગાળ તો મારે કટ કરવી જ પડશે ને, નકર આ બધા જો ને અહીંયા
અમે ખીસોટી મૂકવી.
આ હારા જંગલમાં વન ભોજન કરવા આવ્યા છે કે બીજું કઈ એ ખબર નથી પડતી. હે
અમે અહીંયા આનંદ માણવા આવ્યા.
આ ભૂકો નથી કરવાનો ને.
હે ભૂકો.
રામભાઈ, શું કહેશો તમે જંગલ વિશે?
નોર્મલ.
જંગલ વિશે, જંગલમાં મંગલ કરીએ તો ભેળ બને છે.
મંગલ કરવી.
હવે ભૂખ હારી પેટની લાગી છે હવે. એટલે આગળ ધબધબા
અઈ એને આમ બે ફાડા કરી નાખ્યા હોત તો ઓલી કોથળીના રાજા.
એ આગળ બધું થઈ જાય. વ્લોગ નથી બનાવવાનો આ.
ગરમી હળવી પડી ગઈ કા?
હાલો, હવે હું ઘડીક આ લોકોને કામ કરાવું, નકર આ વિડીયો બનાવવા દે નહીં,
ના ના, તું બનાય, એ જરૂર નથી આપણે.
ગાંડ.
તો પિયુષભાઈ ભલે કહેતા
તો વાંધો નહીં.
એમ બીવન નો હોય પિયુષભાઈ.
વાહ રાજુભાઈ વાહ,
એ હવે પછી ખાઈને તો
આવો નજારો પછી કઈએ મને બરોબર ને?
બરોબર છે રાજુભાઈ, પાણીની બોટલ હમણાં એ સુવિધા થઈ જાય.
મજા આવે કાંઈક આમ થોડું ઘણું પડ્યું.
એ હાટુ તો આપણે અહીંયા આવ્યા છે.
કઈ પાણીની બોટલ લઈ આવો ને રાજભાઈ.
હમણાં લઈ આવી ખમો ને યાર, હજી ખાવ તો હજી બનવા તો જો યાર.
જા તારી માની મારો ભાઈ, લાય હું આ કામ કરું.
તમે જાઓ જાઓ.
રાજુ તું હમણાં કેતો હું દોડીને ડુંગર ચડી જાઉં મારા ભાઈ, આમ જો.
રાજુ હાવ આવું ન હોય, તારા ઉપર માન છે મારો ભાઈ, અમને ગર્વ છે.
અરે યાર અમારો દુખિયા, અરે અમારા દુખિયાનો બેલી તું જો જુનાગઢના જંગલમાં જો તું અમારું બાવડું ચાલતો હોય.
ગરબો હોય તો ગમે ઈ હોય, રાજુ હવે ન જાય એટલે ન જ જાય. રાજુની ભેગી ભણભાની ભેગી મારી સમાધિ થઈ જાય, પણ રાજુ પાણી લેવા ન
મારો ભાઈ એ આને જોઈને પાણીની બોટલ લઈ આવે.
એ રાજુભાઈ આમ જો ઓલા આશીર્વાદ મળશે
અરે ગમે ઈ કદાચ આવે નહીં, ઈ ક્યાં બ્રાહ્મણ છે, એને ક્યાં આવડે? ગાયત્રી મંત્ર પૂછો આવડે એને પૂછો.
એને, એવું મંત્ર ને એવું નથી શીખ્યો.
ઓમ ભૂર્ભુવ સ્વાહા તત્સવિ ગુરુવેનમ ભર્ગો દેવસ્ય ધીમહિ.
એને તો ગાયત્રી મંત્ર આવડે ને તો હું એને બ્રાહ્મણ માનું, બાકી નહીં.
હા ભાઈ, મને નથી આવડતું કાંઈ.
એ જે હાસા ખોટું બોલી જાય એને નથી આવડતું. ગાયત્રી મંત્ર રાજુને નથી આવડતું, તું હાસા ખોટા બોલી જા.
આપણને તો આવડે ભાઈ, આપણને તો શિવ તાંડવ આવડે.
બોલ તો.
કટા સમ બ્રહ્મણની લીંપ નિર્જરી વિલોલ ઈશી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 જ્વલ લલાટ પટ્ટ પાવ કે કિશોર ચંદ્ર સે કરે રતિ પ્રતિક્ષણમ મમ.
બા બા લવી જલાજમાન જગત જગત જલલ ફાટ વક્ત પાવ કે કિશોર ચંદ્ર શેખર.
વાહ રાજભાઈ વાહ, હવે ઈ ભેળ બનશે એક નંબર. શિવ તાંડવ તું ગાયને બનાવીશો ને. હાલો ભેળ થોડીક બની જાય ને પછી પાછું આગળ વિડીયો કન્ટિન્યુ કરવી.
આબુ લાગ ને તારું રાખું. હાલા.
રાજુભાઈ જલ્દી બનાવો ને ભેળ હવે.
વિડીયો મૂકો ને તો એ પાછા હાલે હો.
લાવો લીંબુ લાવો, લીંબુ લાવો.
એવા જ હકારવાના છે આપણે.
મૂકો બેઠા.
ગાળો બોલીને હકીકતમાં મૂકો ને તો એ બધા
ઉડાડો લને ભાવ ઉડાડો.
જો સાકું જો આ તમારું, નકર ઉતરી જવું જોઈએ.
હું તો
એ અમારે હાથ રાખ.
ઘોળેલા છે તો તમે ઘોળવાનું કોણે કીધું તું?
હા આણે
છે હો બાકી, પણ તમે પણ કમાલ કરો બેઠા બેઠા.
પણ જો બિયા જો તારે ઈઝી પડી ગયું ને.
ભાઈ બિયા જવા દે ને રાજા હાલે. રાજુભાઈ
પછી ભેળે ભાઈ તું કડવું નહીં ખાઈ, પણ અમે જ ખાઈ લેવું, હું ને રવિ જ ખાઈ લેવું.
એ યાર
અને નીચું
હા લાવો ને.
વાળીને રાખ ને થેલી,
આપી બધું થઈ જાય આગળ. તમારે ત્યાં સલાહ જ દેવી, બીજું ક્યાં કઈ કરવું?
સલાહ નથી દેતો.
લીંબુ નીચું ને હલાવવું હો, એટલે પાણી નીકળશે.
એની સાથ ને સહકાર બે આપી કા.
હલાવી હલાવીને તો થાક્યા આવે.
સહકાર તમે આપો છો ને ગાળું બોલવામાં, પૂરા પૂરા આપો છો ગાળું બોલવામાં, ક્યાં તમે પાછી પાણી કરો છો?
આ ઢોલ નાખ
હલાવી હલાવીને લાવો એ ભાઈ પકડી રાખ.
ને ખમણ ખાવાના જ રહ્યા 5 વાગે.
વરસાદ અંધારો છે, હમણાં વરસાદ આવે છે ને જંગલમાં
ખમણ જ ખાવાના.
ખમણ કેવો મસ્ત ગરમ હતા, કાંઈ ન્યા ખાધું
બેઠા બેઠા તો અમે વન ભોજન કરવી છે.
મસ્ત ગરમા ગરમ બનાવતો હતો.
વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે.
એ અહીંયા મૂકે છો ફાટા.
કે
એ ભાઈ ફાટા છે હો. તમે ઉડાડ્યા હતા.
હું ક્યાં બોલ્યો?
તો મિત્રો ભણભા ડુંગર આવો ને તો પેલા બધી સુવિધા કરીને આવજો, હેઠે પાથરવાની અને નાસ્તાની ને બધી, કારણ કે પછી તો અમારે જેવું થાય.
તમે કેટલી કઈ બોલો છો?
અમે નાસ્તો તો થોડો ઘણો લઈને આવ્યા પણ કાંઈ પાથરવાનું લઈને નથી
અમે સારી આવી ગયા ને તો કઈ
પટેલનો દીકરો ને બ્રાહ્મણનો દીકરો ગાળ ન બોલે.
આવ્યા, કાંઈ નથી આવ્યા. એટલે જંગલમાં જો આ રીતે બેઠા બેઠા અમે સેવ મમરો ને
એક બે ત્રણ ચાર.
એ હું ક્યાં
ભેળ ખાઈ હતી, ખમણ ને એવું લઈને આવ્યા હતા.
રામભાઈ ચાલી લ્યો. કોણ બોલ્યો તો? હું બોલ્યો તો.
ગાય થોડી તો એમ.
તો અમે એમ કહેતા કે ડોડો છે.
આ જંગલ છે, વરસાદ અંધારાઈ ગયો છે.
ઝાલી લ્યો નો મતલબ એમ છે કે પકડી લ્યો.
હા તે પણ અમારે એમ કહેતા ડોડો છે એમ, એનો મતલબ એમ કઈ ડોડો છે.
ગાય જોતો નહીં હોય, આવીને આવી દેતા હતા.
તમે ડની જગ્યાએ લ લગાડી દેશો તો ઈ લોસો પડી જાય. ગાળો હું તો પછી હાળી હાથ બીજું કઈ ન.
તો વરસાદ અંધારાઈ ગયો, અહીં પહોંચ્યા હતા.
અમને નથી પડતી.
વરસાદ આવશે એવું મને લાગે.
વરસાદ અંધારાઈ જ ગયો છે.
સારું પેલા ભેળ નું પૂરું કરી નાખીએ સારું.
આ ઘડી ખોલો માં ને પાછું બગડી જાય બધું યાર.
નહીં બગડે.
હાલો હવે આ ભેળ હમણાં રાજુભાઈ બનાવી છે ને ખમણ છે, નાસ્તો કરીને હજી પછી
નાખે એમ હાલ. એ
હવે આમાં નાખ દો,
નહીં, હેઠેથી એમ જોઈ જાય હેઠે
પછી ખમણ નાખશે બરોબર.
હું એને ઉપર નહીં જાઉં, ખમણ નોખા.
ને સાઈડમાં
પછી આને ફાડીને આમાં ખમણ નાખો એક બાજુ એક કરી એમ.
આ પડ્યું રહે, આગળ અડધું હશે તે કે રાખવા તા હારો હાર ખાવા
તો આમ
હા, એ વાત હાચી.
તા, આગળ પડ્યું જ રહે ને. તમે કે મેં આ તો રસ્તામાં એમ કે
તમે કહેતા હતા ને
એટલે હું ધારી દઉં. જય ભોળાનાથ.
મેં ધારી દીધું.
આમ જરા જો. નહીં ભોળાના.
કરો ચાલો, હાલો ભેળ ખાવાનું ચાલુ કરી દીધું રામભાઈ.
જય ભણભા દાદા, કરો ચાલુ બધા હવે હરિહર.
તો કઈ શર્ટ પહેરીને લેવો નહીં. હાલો જો તો રાજુભાઈ છે ને ભેળ મસ્તીની બનાવી નાખી છે અહીંયા.
આનંદ.
એ આ
એ પિયુષભાઈ, પિયુષભાઈ જાયત ઉપર ન હોય.
શુભ પ્રસંગ ઓર્ડર લેવામાં આવે છે
બ્લોક ન બનાવવા દો,
પિયુષભાઈ જાયત ઉપર ન હોય. હા,
હું
નથી બનાવવા દેવો.
હાચું કહું.
તો તમને નહીં લઉં, ખાલી રાજ્યને એકને જ નહીં.
હવે ભેળ બની ગઈ છે, હવે ખાવાનું શરૂ કર્યું છે.
તો જો રાજુભાઈ મસ્ત મસ્ત ભેળ બનાવી નાખી છે કા.
એક નંબર ભેળ બની, મસ્ત ખાટી મીઠી.
તો હાલો બધા ભેળ ખાઈ લેવી.
અને શુભ પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે.
અહીંયા કેવી ભેળ બનાવી રાજુ જોઈએ.
નંબર તમને બાયોમાં મળી જાય રાજુભાઈ.
એક નંબર બેકાર ભેળ મસ્ત બનાવી, ખાવા ખાઈ લેવી.
કરો ચાલો હાલો.
હું માં ખરે હું તે ફેવરે તું આગ તો ગાડી પી નહીં નહીં બોલતા શરમ જ નહીં લાગે. રામલો ફોનમાં ખબર.